સુહાગન સ્ત્રીઓએ આ દિવસે કદી વાળ ન ધોવા જોઈએ, નહીતર પસ્તાશો. સાથે જ આપણે જાણીશું કે સુહાગણ સ્ત્રીઓએ વાળ ધોયા વિના પણ કેવી રીતે વ્રત કરી શકે છે અથવા કોઈ પણ પૂજા કે શુભ કાર્યમાં સામેલ થઈ શકે છે. આની સાથે જ આપણે સ્ત્રીઓની કેટલીક એવી ભૂલો વિશે પણ જાણીશું જેનાથી ઘરમાં બરબાદી આવે છે. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અનેક પરંપરાઓ અને રીત રિવાજોનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. લગ્ન અને અંતિમ સંસ્કાર ઉપરાંત ઘણી બધી એવી પરંપરાઓ ભારતીય હિન્દુ સમાજમાં આજે પણ મોજૂદ છે. આ અનુસાર સુહાગન સ્ત્રીઓએ દરરોજ કેટલાક કાર્યો કરતા પહેલાં શુભ અને અશુભનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તો તમે તો જાણતા જ હશો કે સુહાગણ સ્ત્રીઓએ દ્વારા વિશેષ દિવસ સિવાય ધર્મશાસ્ત્રો તેમના વાળ ધોવાનો નિષેધ માનવામાં આવ્યો છે. અઠવાડિયામાં કેટલાક વિશેષ દિવસે જો સુહાગણ સ્ત્રીઓ પોતાના વાળ ધોવે તો તેમના પતિ પર આફત આવી શકે છે. અહીં સુધી કે તમારા સંતાન અને પરિવારમાં પણ કષ્ટ થઈ શકે છે. આવો જાણીએ કે ક્યાં છે તે દિવસો. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, આવો જાણીએ કે કયા દિવસે સુહાગણ સ્ત્રીઓએ વાળ નહીં ધોવા જોઈએ અને કયા દિવસે વાળ જરૂરી ધોવા જોઈએ. એક, બુધવાર. બુધવારના દિવસે વિશેષ કરીને કુંવારી છોકરીઓએ વાળ નહીં ધોવા જોઈએ. જો કોઈ કુંવારી છોકરીઓ બુધવારના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના ભાઈ પર કોઈ મોટી આફત આવી શકે છે, જેનો તમે અંદાજ પણ નહીં લગાવી શકો. એટલા માટે જેટલું શક્ય હોય ત્યાં સુધી બુધવારના દિવસે કુંવારી છોકરીઓને વાળ ન ધોવા જોઈએ. બે, ગુરુવાર. જો કોઈ પણ સુહાગણ સ્ત્રી ગુરુવારના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના પતિની આયુ ઘટતી જાય છે. સુહાગણ સ્ત્રીઓએ ભૂલથી પણ ગુરુવારના દિવસે વાળ ન ધોવા જોઈએ અને ના તો પુરુષોએ પણ ગુરુવારના દિવસે નખ અને વાળ વગેરે કાપવા જોઈએ. આવી સ્થિતિમાં તમારે ગુરુવારના દિવસે ઘરમાં પોતું પણ નહીં લગાવવું જોઈએ અને ના તો ગુરુવારના દિવસે કપડાં વગેરે ધોવા જોઈએ. જો તમે આવું કરો છો તો તમારા પરિવારમાં ખૂબ મોટી વિપત્તિ આવી શકે છે. ત્રણ, સોમવાર. જો કોઈ પરણેલી સ્ત્રી સોમવારના દિવસે વાળ ધોવે છે તો તેની દીકરીઓ અને દીકરાઓ પર કોઈ મોટું સંકટ આવવાની સંભાવના રહે છે. પરિવારમાં કોઈ મોટા આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં પરણેલી સ્ત્રીઓએ સોમવારના દિવસે પણ વાળ કદી ન ધોવા જોઈએ. પરિવારને સંકટમાંથી બચાવવા માટે સ્ત્રીઓએ આ નિયમનું પાલન અવશ્ય કરવું જોઈએ.
આવો હવે જાણીએ કે કયા દિવસે સ્ત્રીઓએ વાળ જરૂરથી ધોવા જોઈએ. મિત્રો, શુક્રવારના દિવસે સ્ત્રીઓએ વાળ જરૂરથી ધોવા જોઈએ. આનાથી ઘરમાં બરકત આવે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો સુહાગણ સ્ત્રીઓએ શુક્રવારના દિવસે વાળ ધોવે છે તો તેમના પતિ જલ્દી ધનવાન બને છે. મિત્રો, જો કોઈ કારણવશ તમે વાળ ન ધોઈ શકો અને આવી સ્થિતિમાં તમારે કોઈ પણ શુભ કાર્યમાં પૂજામાં સામેલ થવું હોય અથવા તો કોઈ વ્રત કરવું હોય તો વાળ ધોયા વિના પણ તમે સામેલ થઈ શકો છો. બસ આના માટે સુહાગણ સ્ત્રીઓએ પોતાની માંગમાં સિંદૂર લગાવી લેવું જોઈએ અને આ પછી તમે કોઈ પણ પૂજા કે ધાર્મિક પવિત્ર કાર્યમાં વાળ ધોયા વિના પણ સામેલ થઈ શકો છો. જો કે પુરુષો માટે ધાર્મિક કાર્યમાં સામેલ થતા પહેલાં વાળ ધોવા આવશ્યક છે. મિત્રો, સ્ત્રીઓની માંગના ભાગને ગંગા સ્થાન માનવામાં આવે છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આવા પરણેલા જોડી પણ માતાનું આશીર્વાદ હંમેશા બની રહે છે. પરંતુ મિત્રો, માંગમાં સિંદૂર લગાવતી વખતે સ્ત્રીઓએ કેટલીક એવી ભૂલો કરી બેસે છે કે જેના કારણે તેમનું આનું ફળ મળતું નથી, બલકે તેમના પતિને કષ્ટનો સામનો કરવો પડે છે. અહીં સુધી કે ઘરમાં બરબાદી પણ આવવા લાગે છે. અને આ લાત ન મારવી જોઈએ. છ, ઘરની સ્ત્રીઓએ પણ કદી ઘરની અંદર જૂઠા વાસણો ન રાખવા જોઈએ. ઘરની સ્ત્રીઓની આદત હોય છે કે તેઓ તવા અને કડાઈને રસોડામાં જૂઠા રાખીને સૂવા માટે ચાલી જાય છે. જો તમે પણ તમારા ઘરમાં આવું કરો છો તો આવા ઘરમાં કદી પણ માતા લક્ષ્મી આકર્ષિત થતી નથી. મહાલક્ષ્મી આવા ઘરમાં કદી પણ વાસ નથી કરતી. આ ગરીબી અને દુઃખનું કારણ બને છે. સાત, કોઈને પણ પોતાની સિંદૂરદાની કદી પણ ન આપવી. સુહાગણ સ્ત્રીઓએ કદી પણ પોતાના સિંદૂરની ડબ્બી, જેમાં તમે સિંદૂર રાખો છો, એટલે કે તમારી સિંદૂરદાની કોઈને પણ ન આપો. અને જ્યારે તમે સિંદૂર લગાવો છો ત્યારે હંમેશા એકાંતમાં લગાવો અથવા માથા પર પલ્લું ઓઢીને લગાવો, નહીતર તમને નજર લાગી શકે છે, તમારો સંબંધ બગડી શકે છે. સુહાગણ સ્ત્રીઓએ પોતાના હાથની ચૂડીઓ અને પગની પહેરેલી પાયલ કોઈની સાથે પણ શેર ના કરો અને ખાસ કરીને પોતાની બિછિયા ભૂલીને પણ કોઈને આપવી ન જોઈએ. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એ જ રીતે પોતાના કપાળ પર બિંદી પણ કદી કોઈને ન આપવી જોઈએ. આ ભૂલ સુહાગણ સ્ત્રીઓએ ન કરવી જોઈએ. જો તમે તમારા પગની બિછિયા, પાયલ કે બિંદી કોઈને પણ આપો છો, આનાથી તમારા પતિ પર કષ્ટ આવે છે. મિત્રો, આજની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.